જામનગરના ખ્યાતિ કાંડથી, કારણ કે અમદાવાદમાં જેવો ખ્યાતિ કાંડ સર્જાયો હતો એવો ને એવો એક કાંડ જામનગરમાંથી સામે આવ્યો છે. ચોંકાવનારો કિસ્સો છે જ્યાં 53 દર્દીઓની જરૂર વગર જ કાર્ડિયાક સર્જરી કરી દેવાઈ. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સામે સરકારે મોટી કાર્યવાહી કરી છે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમ જયમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. આ સાથે જ આ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર પાર્શ્વ વોરાને પણ સસ્પેન્ડ કરાયા છે. હોસ્પિટલને ગંભીર ગેરરીતિ બદલ 6 લાખ રૂપિયાનો દંડ ફટકારાયો છે અને જાણકારી એવી પણ છે કે લેબોરેટરી અને ઇસીજીના રિપોર્ટમાં છેડછાડ કરીને આ લોકો દર્દીઓની સર્જરી કરી દેતા હતા. રિપોર્ટ્સમાં પણ છેડા કરતા હતા અને જરૂર વગર કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવતી હતી. રાજ્ય કક્ષાએ થયેલી જ્યારે તપાસ થઈ ત્યારે 262માંથી 53 કેસમાં વિસંગતતા જોવા મળી અને તપાસ કરવામાં આવી ત્યારે આટલી મોટી આ બેદરકારી સામે આવી છે. ગંભીર બેદરકારી તો ન કહી શકાય, પરંતુ ગંભીર આ ગેરરીતિ સામે આવી છે. હવે આટલો મોટો ગોરખ ધંધો ચાલતો હોવા છતાં તંત્ર બેધ્યાન કેમ રહ્યું એ જ સવાલ ઉઠી રહ્યો છે. Gujarat First આ સટીક સવાલ ઉઠાવી રહ્યું છે, કારણ કે શું માત્ર દંડ ફટકારી દેવાથી આવા હેવાનોને સબક મળી જશે? શું માત્ર હોસ્પિટલને પીએમજેમાંથી સસ્પેન્ડ કરવાથી બધું જ બરાબર થઈ જશે? આ બધા સવાલો વારંવાર ઉઠી રહ્યા છે.
રાજ્યમાં પીએમજેવાય યોજના અંતર્ગત કાર્ડિયોલોજી સહિતની જે સેવાઓમાં વ્યાપક ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદના પગલે આજ વર્ષમાં રાજ્યના આરોગ્ય તંત્ર દ્વારા અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્યભરની હોસ્પિટલોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એ અંતર્ગત જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ છે કે જોઈ શકાય છે, આ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હોસ્પિટલ છે કે જેમાં ગેરરીતિ અને માર્ગદર્શન મુજબની જે કાર્યવાહી નહીં થતી હોવાનું સામે આવ્યું છે. રાજ્યના આરોગ્ય તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ જ હોસ્પિટલના ડોક્ટર પાર્થ વોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ હોસ્પિટલને પણ 6 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આપણી સાથે હોસ્પિટલના જવાબદાર અધિકારી છે, તેની સાથે વાત કરશું. સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવી છે અને કઈ રીતના ગેરરીતિ?
હવે ગેરરીતિ ઉપરથી ખ્યાલ આવ્યો છે. અમે તો જ્યારે અમને ખબર પડી એટલે તાત્કાલિક અસરથી અમે એમને ડોક્ટર પાર્શ્વ વોરાને ડિસમિસ કરી નાખ્યા છે એમને.
અને હોસ્પિટલને સાહેબ 6 લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે, એટલે કઈ કારણ આપવામાં આવ્યું હશે, કઈ પ્રકારની ગેરરીતિ?
એટલે જે ન્યૂઝ પ્રમાણે છે કે ભાઈ એને કોઈ બિનજરૂરી કેસમાં કદાચ એવું કંઈ કરેલું હોય, જે અમે ઉપરની કંઈ ઉપરથી પેનલ્ટી આવી હતી, અમે એકવાર તો અમે ત્યાં જઈને પેનલ્ટી અમે પે પણ કરી આવ્યા છે, જે પણ હતું તે.
સાહેબ, એક વર્ષમાં કુલ કેટલા દર્દીઓની કાર્ડિયાક સારવાર કરવામાં આવી છે અને સરકારી તંત્ર ગવર્મેન્ટ એમ કે છે 105 દર્દીઓમાં જે છે તે ગેરરીતિ સામે આવી છે?
અમારે ટોટલ 700થી 800 દર્દીઓની સારવાર કરવામાં આવી છે, એટલા દર્દીઓની સારવાર કરવામાં આવી છે.
તો સરકાર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે અંતર્ગત 105 દર્દીઓમાં ગેરરીતિ આ હોસ્પિટલ દ્વારા આચરવામાં આવી છે, જેને પગલે જેના સત્તાવાળા તંત્રએ આ જ હોસ્પિટલના ડોક્ટર સામે જેના સામે આરોપ છે, આક્ષેપ છે, તેને અઠવાડિયા પૂર્વે જ સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. પરંતુ આ નિર્ણયના પગલે રાજ્યભરની હોસ્પિટલ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.
તો જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ગેરરીતિ મામલે મેનેજમેન્ટે લૂલો બચાવ કર્યો. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના મેનેજમેન્ટે ગેરરીતિ મામલે પોતાના હાથ ખંખેરી કાઢ્યા છે. મેનેજમેન્ટે તમામ ગેરરીતિ મામલે ડોક્ટર પાર્શ્વ વોરાને જવાબદાર ગણાવ્યા અને એમડી સહિતની ટીમે તપાસ કૌભાંડના સૂત્રધાર ડોક્ટર પાર્શ્વને ગણાવ્યા છે. ટીમ તરફથી એવું કહેવાયું છે કે અમારી જાણ બહાર જ હામ પોર્ટલ સિસ્ટમથી ડોક્ટર વોરાએ કામગીરી કરી અને પીએમજય યોજના થકી સવા વર્ષમાં 800 જેટલા દર્દીઓની સારવાર કરાઈ તેવું મેનેજમેન્ટ તરફથી કહેવાયું. હોસ્પિટલ મેનેજમેન્ટનો એવો પણ દાવો છે કે ડોક્ટર વોરાએ ઇન્સેન્ટિવ મેળવવા માટે સમગ્ર ગેરરીતિ આચરી હોઈ શકે છે અને આટલો મોટો ગોરખધંધો ચાલતો હોય તો તંત્ર કેમ બેધ્યાન છે? હોસ્પિટલ તંત્ર લૂલો બચાવ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની અંદર પાર્ટનરોમાં ડૉક્ટર પાર્શ્વ વોરા, એમના પેરેન્ટ્સ અને એમના ફેમિલીનો મેજર સ્ટોક હોવાના કારણે તમામ ઓથોરાઇઝેશન શરૂઆતમાં એમના પાસે હતું. જુલાઈથી મેનેજમેન્ટ બદલ્યું ત્યારે ઘણી બધી વાતો ધ્યાનમાં આવી અને ત્યારે સાહેબ દ્વારા થતી ગેરનીતિઓ ધ્યાનમાં આવતા જ ઓગસ્ટ 2022માં સાહેબને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. ડૉક્ટર પાર્શ્વ વોરાએ ઘણી બધી વસ્તુઓ પોતાની મનમાનીથી કરેલ છે, જેની મેનેજમેન્ટને પાછળથી ખબર પડી. અત્યાર સુધીમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લગભગ લગભગ 800 એન્જિયોપ્લાસ્ટી થઈ હતી. આ એન્જિયોપ્લાસ્ટીમાં મળતા ઇન્સેન્ટિવ માટે કદાચ પાર્શ્વ વોરા સાહેબે આ બધું કરેલ હોય એવું બની શકે. અમારી સાથે વિશ્વાસઘાત થયો છે. બાકીના પાર્ટનર્સોને આ કંઈ જ ખબર નહોતી. સરકારશ્રી દ્વારા આપેલી માહિતી પછી અમને આ બધી ખબર પડી છે, એટલે અમે વિશ્વાસઘાત માટે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ.
તો જામનગરમાં ખ્યાતિકાંડ જેવો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં 53 દર્દીઓની કોઈ પણ પ્રકારની જરૂરિયાત વગર કાર્ડિયાક સર્જરી કરી દેવાઈ. મૃતક દર્દીના પુત્ર સાથે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી ત્યારે પુત્રએ એવું કહ્યું કે માતા પિતાના ચેકઅપ બાદ એક જ કલાકમાં તેમનું મોત થઈ ગયું. ડોક્ટર વોરાએ રૂપિયા કમાવા માટે પિતાનું ઓપરેશન કરી દીધું અને દર્દીઓ ચાલીને આવતા અને 2 કલાકમાં મૃત્યુ પણ પામ્યા છે એવા પણ કિસ્સાઓ મેં જોયા છે, એવું એક ભોગ બનનારના પુત્રનું નિવેદન છે. અસંખ્ય પરિવારને ન્યાય મળે તેવી તપાસ થાય અને તેવી કાર્યવાહી થાય એ જરૂરી બન્યું છે, તેવી માંગ હાલ તો કરાઈ રહી છે.
ખ્યાતિકાંડ જેવું જે કૌભાંડ છે તે જામનગરમાં થયું છે અને જામનગરમાં પણ જે હોસ્પિટલની બેદરકારી નહીં પરંતુ જાણી જોઈને બેદરકારીના કારણે દર્દીનું મૃત્યુ થયું હોવાનો કિસ્સો પણ સામે આવ્યો છે. જેસીસી હોસ્પિટલ, જેસીસી હાર્ટ કેર ઇન્સ્ટિટ્યૂટમાં આવું જ એક કૌભાંડ સામે આવ્યું છે અને સરકારે હોસ્પિટલના તબીબને સસ્પેન્ડ પણ કર્યા છે અને દંડ પણ કર્યો છે. ત્યારે આ જ હોસ્પિટલમાં સારવાર લીધેલ એક પેશન્ટ છે કે જેનું સારવાર દરમિયાન જે મૃત્યુ નીપજ્યું હતું ને એ પેશન્ટના પુત્ર જે છે તે આપણી સાથે છે, તેમને જ પૂછશું, શું તમારી સાથે કિસ્સો થયો હતો આ જેસીસી હોસ્પિટલમાં પહેલેથી?
મારી સાથે 22/9 તે રાતે મારા પપ્પાને છાતીમાં બળતરા, એસિડિટી થતી હતી. તો સવારે ઉઠીને કે મને એસિડિટી થતી હતી, તો તું પપ્પા સારી જગ્યાએ દેખાડી આવો. પપ્પા ગયા મુંગરા સાહેબમાં, મુંગરા સાહેબમાં દેખાડ્યું, મુંગરા સાહેબે દેખાડી અને મુંગરા સાહેબે કીધું કે તમે જેસીસીમાં દેખાડી દો. પાછા મારા પપ્પા ઘરે આવ્યા. ઘરે આવીને થોડુંક અહીંયા બેઠા, પછી 11 વાગે 11:20 ઘરેથી નીકળ્યા, પછી જેસીસીમાં આવ્યા. જેસીસીમાં મારા પપ્પા અને મમ્મી બાઇક લઈને એકલા આવ્યા હતા. બાઇક લઈને એને અહીંયા ત્યાં દેખાડ્યું સાહેબ જેસીસી. પછી મને ફોન આવ્યો 12 વાગે કે આ રીતના કે એન્જિયોગ્રાફી કરવાનું સાહેબ કહે છે, તો હું આવું. હું ત્યાંથી પછી 12:15 વાગે 15 મિનિટમાં આવી ગયો. અહીંથી અંદર ગયો, સાહેબ સાથે વાત કરી. સાહેબ કે આને એન્જિયોગ્રાફી કરવું પડશે, તમારા પપ્પાની કે ધડકન કે સ્લો હાલે છે. સાહેબને કીધું કાંઈ હતું, બાઇક લઈને આવ્યો છે આ રીતના. ના સાહેબ, એન્જિયોગ્રાફી કરવું પડશે, કાંઈક એસિડિટી થઈ છે, શરીરમાં કંઈ પ્રોબ્લેમ હોય તો ખબર પડે આપણે. મેં કીધું ઓકે. તો મને કે આ બધી જગ્યાએ સાઇન કરી દો. શેમાં કરવાનું છે? અને પીએમ વાણી યોજના કાર્ડમાં એ કાર્ડ સાહેબને બધા જમા કરાવ્યો. મને કે તમે બધે સાઇન કરી દો અને એન્જિયોગ્રાફી કરવું પડશે. મેં સાહેબને કીધું ઓકે. એ સાહેબને બધી સાઇન કરી દીધી અને 12:30 વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને 20થી 25 જ મિનિટની અંદર ડેથ થઈ ગઈ. પાછા આવ્યા મશીન ઉપર આવ્યા તો પપ્પાનું કે તબિયત વધી ગઈ છે કે બીપી લો થઈ ગઈ છે. બીપીની પ્રોબ્લેમ મારા પપ્પાને હતી નહીં કાંઈ.
અચ્છા, તમે અહીંયા હોસ્પિટલના આવ્યા ત્યારે કયા હોસ્પિટલમાં કયા ડોક્ટરે ચેકઅપ કર્યું હતું અને ચેકઅપ થયું છે કે?
પાર્થ વોરા સાહેબ.
અચ્છા, અને અહીંયા આવ્યા ત્યારે હાર્ટનો પ્રોબ્લેમ છે એવું ચેકઅપ કરીને એને કીધું કે?
હા, ના, ચેકઅપ સાહેબ નહોતું કર્યું, ડાયરેક્ટ એમને કીધું કે તમારા પપ્પાને હાર્ટમાં પ્રોબ્લેમ છે. પણ મારા પપ્પાના બધા બાકી રિપોર્ટ છે બધા નોર્મલ હતા. અત્યારના રિપોર્ટ બધા કાંઈ હતું નહીં. પોતે બાઇક લઈ અને મારી મમ્મી ને મારા પપ્પા દવા લેવા આવેલા.
અચ્છા, તમને શું લાગે છે તમારા પપ્પાના મૃત્યુ વિશે?
મારા પપ્પા સાહેબ બેદરકારી છે, એના હિસાબે અહીંયા 12:15 વાગે હું આવ્યો ને અહીંયા, મારા પપ્પા સાથે હું 15 મિનિટ વાત કરી, બધું પપ્પાની ચર્ચા કરી. મને શું કીધું સાહેબ એન્જિયોગ્રાફી કરવાની કીએ. મને કે એન્જિયોગ્રાફી નળીમાં બ્લોક નથી, ચેક કરશે. તો મને કે તો શું કરવાનું? મેં કહું કરી નાખ, નોર્મલ છે, આમાં કાંઈ છે નહીં. સાહેબ સાથે વાત કરી, નોર્મલ છે.
ઓકે,
તો કે મેં ઓકે બસ.
તો અમદાવાદની જે ખ્યાતિ હોસ્પિટલમાં મૃત્યુકાંડ સામે આવ્યો હતો તેવો જ મૃત્યુકાંડ અહીંની જેસીસી હોસ્પિટલમાં થયો છે તેમ પણ દર્દીના જે છે તે પુત્રનું કહેવું છે. ત્યારે આ આક્ષેપોમાં કેટલું તથ્ય છે, સરકાર જો અહીંથી પુનઃ તપાસ કરી અને જે કઈ તપાસ કરે અને ત્યારબાદ જ આ કૌભાંડ જે છે તે વ્યવસ્થિત રીતના સામે આવી શકે તેવી પણ સંભાવનાઓ છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.